જવાનું છે રણુજા નોમણી દેખો. રમેશભાઈનો મેકઅપ ચાલુ છે.
પાણી ઘરથી ભરીને આવ્યો કે વાંથી?
ગમે અત્યારે અમે ભીલડી જમવા બેસી ગયા. જમવાના સ્પોન્સર, અમારા સ્પોન્સર છે વિષ્ણુભાઈ. શું કહો વિષ્ણુભાઈ, આજે તમારા તરફથી જમવાનું છે એટલે શું મંગાવ્યું?
અમારા તરફથી આ ડોકળી પડી ખો ભરીને.
જેવા વાગ્યા છે 2-3 કલાક તો પાકા. તમે જુઓ, પબ્લિક જ એટલી બધી છે ને. હવે અમે આવી ગયા છે જો રેલવે સ્ટેશન ઉપર. ટ્રેન આવવાની તૈયારીમાં છે અને હવે 5 જ મિનિટની વાર હતી અને અમને ટિકિટ આલી, કારણ કે ભીડ એટલી બધી છે ને. અરે દેખો ભાઈ, કેસે કેસે લોગ રહેતે હૈ. સેવા મજા ટ્રેનમાં બહાર કોપ કરણની. રમેશભાઈ, ટ્રેન ઊભી રાખી, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં અને મજામાં જશો તો સ્વાગત છે તમારું મારા એક આ નવા વ્લોગ. એટલે આજનો વ્લોગ થઈ રહ્યો છે પાહો ટ્રાવેલિંગનો. ગુજરાતથી રાજસ્થાન જવાનું છે ફરવા. એટલે બીજા મારી ભેગા મિત્રો છે 2-3, પણ એ લોકો બેસી ગયા બસમાં, એટલે બસ નીકળી ગઈ નહીં, પહોંચી ગયા છે ભાભર. હવે હું થોડો લેટ થઈ ગયો એટલે હવે જુહરો ભાભર, અને ભાભરથી પછી જવાનું છે હજી આગળ, કારણ કે અમારી ટ્રેન છે ઠેઠ ભીલડીથી, નાઇટમાં ટ્રેન છે 1 વાગે જેવી. એટલે હવે કોઈ સાધન બીજું મળે તો ઠીક છે, કોઈ આવતું તો છે નહીં કે બાજુ. જુઓ તમે, તો મિત્રો હવે હું ભાભર પહોંચી ગયો.
એક પેમેન્ટ મળે એમ નથી એમ હતો.
ના દેખો, મને મેલીને આયા હતા વહેલા હારતા બસમાં.
પણ તોય અમારે એની વાઈટ જોઈને બેહવું પડે.
હા, હમણાં જો આના હમણાં એક ભાઈનો મેકઅપ હેડે.
બે રાખડી લેતા.
રમેશભાઈ એ તો બોલે એમ લાગતા નહીં. આ દેખો, આ રે હવે જવાનું છે અહીંથી સીધું છે એમ
રણુજા.
રણુજા ડાયરેક્ટ ના રવરાય. જવાનું છે રણુજા નોમણી દેખો. રમેશભાઈનો મેકઅપ ચાલુ છે.
પાણી ઘરથી ભરીને આવ્યો કે વાંથી પીધો?
ગમે અલ્યા બોટલ લઈ દે ભાઈ 20 રૂપિયા.
એમ કેમ મેં કીધું કે આ તો ઘરથી ભરીને આવે એવો 10 રૂપિયા નથી હાલે એવો ચોય. હે,
જોવા અમે
હા, હું છે પણ.
અત્યારે અમે ભીલડી જમવા બેસી ગયા. જમવાના સ્પોન્સર, અમારા સ્પોન્સર છે વિષ્ણુભાઈ. શું કહો વિષ્ણુભાઈ, આજે તમારા તરફથી જમવાનું છે એટલે શું મંગાવ્યું?
અમારા તરફથી આ ડોકળી પડી ખો ભરીને. હાલ તો
હાલ તો ડોંગળી સાહસ પાવો એમ છો ને?
એ તો કોણ નથી.
શું ભરતભાઈ, વિષ્ણુભાઈ સ્પોન્સર બને એમ લાગે તમને આજ? કિરણભાઈ તો રે સ્પોન્સર બને ચાલે એમ છે.
અલે આ 5 ઉપર રોટલી બધી હાલે તો ઘણું છે.
પૈસા ગોદામ નથી ને ખાવા બેસી ગયા છે. 60-60 રૂપિયા તો ગોતતા હતા, હવે મજ દોઢે લાયા એ હવે.
તો બોલે ના ચાલે. એ બોલે કટ કરી નાખો.
ના ચાલે ને, જેમ વિષ્ણુભાઈ બોલે તો જોર ચાલે.
આ કોક કને બેઠું હોય તો આ ઇજ્જત ને ખવાડા કરાવ્યા યાર તો.
એવું કોઈ ના આવે. હોટલ લઈને આવ્યા ફાઈવ સ્ટાર હોટલમાં વિષ્ણુભાઈ આજ તો લઈને આવ્યા, પણ વિષ્ણુ
ગોગાવાડી હોટલનું નામ છે, ગોગાવાડી.
બસ
જરૂરથી મુલાકાત લીધી કે
દિલ્હીથી આપણે પુલ ઉતરતા ડીસા હોમે છે, રોડની સાઈડમાં.
તો હમણાં હજી સબ્જી કે હજી રોટલી કોઈ આવ્યું નહીં, પણ
થરાની ઓરેન્જ થરાની
ડુંગળી ઉપર ઘા કરે હેરા,
કેમ કેમ છે ભાઈ ની પતિ જાય સાહેબ, બહાર બધું પૂરું થઈ જાય. આ ઘરે આંગળી ઉઠી જાય.
ડુંગળી ઉપર ઘા કરે હેરા. અડધી પ્લેટ તો પૂરી કરી રહ્યા. જે મેઠી લાગે રે ભાઈ, એને પૂછતા પૂછતા હતા તો થરાની છે.
સોની છે ડુંગળી ભાઈ થરા.
તો મિત્રો હવે જમવાનું આવી ગયું છે, પંજાબી ફિક્સ. દેખો, એક પંજાબી શાક છે, આ છે સેવ ટામેટા, પછી જીરા રાઈસ અને દાળ છે. આ બાદ તો જો બુહાટી બોલાવા વળે ગયા. ભાઈ વિષ્ણુભાઈ
પાપડ તમારે નથી ભાગે, જે પાપડ મારો પાપડ
શું નથી થાય?
જે તો પાપડ પાપડ ભાગે એમ નથી. એ વાત છે ને.
અમારા વિષ્ણુભાઈ તો હમણે બહુ ભૂખ લાગી છે, તે એવરેજ બેહાડે હેરા ગાયો ઘા. તો મિત્રો અમે પહોંચી ગયા છે ભીલડી. આ દેખાય તમને છે, અહીંથી ટિકિટ લેવાની છે રેલવેની. પણ ભીડ આજે એટલી બધી છે ને કે અંદર સાહેબે એમ કહેવા આવ્યા હતા કે જો જગ્યા મળે અહીંયા બેસી જાજો, નકા કોઈ મેળ આવશે નહીં. રમેશભાઈ ટિકિટ લેવા ગયા હતા પણ પાછા આવ્યા. કિશન કેવું રહીશ? તમે ખાલી અત્યારે જ ભીડ દેખો, ખાલી આ લાઈન દેખો, ટિકિટ બારી એ લાઈન જ આટલી છે અને બીજી પબ્લિક આવાજ બધી બેઠી. રમેશભાઈ લાઈનમાં ટિકિટ લેવા ઊભા છે.
ટિકિટ લેવરાતી મને એવું લાગે.
હવે અમે આવી ગયા છે જો રેલવે સ્ટેશન ઉપર. ટ્રેન આવવાની તૈયારીમાં છે અને હવે 5 જ મિનિટની વાર હતી અને અમને ટિકિટ આલી, કારણ કે ભીડ એટલી બધી છે ને. આ દેખો ભીલડી જંકશન.
અને હવે ટ્રેન આવવાની તૈયારીમાં જ છે. અને શું કે આપણે ઊભા છે ને હવે ભાઈ, કારણ કે ભીડ હોય રેલવે સ્ટેશન ઉપર એટલી છે ને કે ટ્રેન એ ફૂલ આવે છે, એટલે જોઈએ હવે કેમ થાય, બેહવા મળે છે કે પછી ઊભા ઊભા જવાનું થાય. ઠેઠ રામદેવ રામદેવ. કિશનભાઈ અત્યારથી બેસી તો પછી અહીંયા ઊભું જ રહેવાનું. રમેશભાઈ, ટ્રેન ઊભી રાખી, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ રમા. આ તમે જોવા રેલવેમાં ભીડ છે કાલે.
હવે ઉપડી.
અને હું તો કહું કોઈ દાડ આવવું હોય, રણુજા જવું હોય તો સ્પેશિયલ ગાડી લઈને જાઉં, ટ્રેનનો શોખ રાખવો નહીં કોઈને.
રિઝર્વેશન જ કરાવવું એના કરતા. ના, આ તો આ બીચ છે ને, બીચના જ એટલે ટ્રાફિક હોય.
તમે દેખો ચોય ઊભું રહેવાની જગ્યા નહીં, માણસો નીચે ઉતાર. હા
જો હજી સમજો ડબ્બો નહીં.
ભરતભાઈ, કેવું ફીલ થાય?
પેલી બીજી લોકલમાં છે એક વખત અમે આયા હતા ને, એમાં તો ખુલ્લો હતો.
ભરતભાઈ,
જગ્યા તારે ખુલ્લું ખુલ્લું
આ ખુલ્લી નથી,
જેવી ઊભી રહેવાની
બેહવાનું.
ખુલ્લો બેહવાનો સીટો બીટો.
મજા આવે રે, ઊભી રહેવાની જેવી મજા આવે.
રહેવાનું આવડે અમે આવડા દંડા ને બંડા ઉભા.
આમાં પકડવાનું છે ને, નકર પેલી લોકલમાં તો
પબ્લિક જો ખાલી આ બાજુ જુઓ તમે. સ્પેશિયલ ગાડી વગર કારે નેહરવું જ નહીં બારું, ભલે 1000 રૂપિયા વધારે થાય. ટ્રેનની મુસાફરી આવા લોંગ રૂટ પર ના કરવી અને ફેમિલી લઈને તો કારે ના કરવી. અમુક ફેમિલી લઈને જાય રહી છે એમ થતા. देखो भाई कैसे कैसे लोग रहते हैं, સેવા મજા ટ્રેનમાં બહાર કોણ ઉપકરણની માફક હે અને ડબ્બાની વસો વસો ઉતારે. દેખો અહીંથી આ ડબ્બાની વસો વસ બે ભાગ છે, અહીંથી ડબ્બા ભેગા થાય છે અને ભાઈ અહીંયા ઉતારે. ભાઈ ભાઈ કેવી ફિલિંગ આવતી પોતાને તો ઘર જો એવી ફિલિંગ આવે ને, કેવા મજા પણ.
આ અહીંયાથી છે 5 મિનિટ.
હવે અમે ફાઇનલી રામદેવરા ઉતરી ગયા છીએ અને યાર આજનો સફર બહુ જ કાઠો, કેમ કે આખી રાત ઉભા રહી ટ્રેનમાં આયા. આ દેખો પબ્લિક દેખો ખાલી. રમેશભાઈ, કેવું ફીલ થાય? આજ તો બધે બધા ઊંઘમાં હતા. પબ્લિક જોવો તમે ખાલી હોય અને બધાને ઉજાગરો એટલો બધો છે. અને હું તો એ જ કહું કે ફેમિલી વાળાને આવવું હોય તો અહીં કારે ટ્રેનમાં ના આવવું, એના કરતા કોઈક સ્પેશિયલ ગાડીમાં આવો. પબ્લિક દેખો, જો પગ મેલવાની જગ્યા નહીં. એટલી આમ કેવો ઉજાગરો કેવો
મોજ આવી, આરામથી ઊંઘી રહ્યા.
ઓ અમારા ચાકર આયન વિડીયો બતાવી તો પબ્લિક કે ચા હો જ્યાદા. તો મિત્રો, હવે ફાઇનલી અમે રણુજા પહોંચી ગયા છીએ અને બધા ભાઈબંધો પ્રસાદી બીજી લઈ અને હવે જરા દર્શન કરવા માટે, ચમ કે ભીડ ખૂબ છે.
તમે લાઈક કરતા રહો, ફોલો કરતા રહો.
હવે અત્યારે જશે તો લગભગ 11 જેવા વાગ્યા છે, 2-3 કલાક તો પાકા. તમે જુઓ, પબ્લિક જ એટલી બધી છે ને. 4 કલાક, 4 કલાક હોયથી હજી તો હેરતું હશે ને અંદર, હજી તો હોયથી અંદર પબ્લિક જોવો તમે. આપણે લાઈનમાં લાગી ગયા. અમે બધા મિત્રો રણુજા બીજું ફરી અને નાઈટ હોય રોકાણ્યા હતા અને હવે નીકળીએ છીએ જોધપુર માટે. તો આવી ગયા રેલવે સ્ટેશન ટિકિટ લેવા અને આ બીજા બધા જોવે હરા રેલવે કેટલા વાગે છે. હમણાં આ કિશન આવે એટલે રણુજાથી હવે સીધા જવું છે. તેમણે જાઓ ભરતભાઈ જોધપુર, જોધપુરનો કિલ્લો ખાટવા જાવ.
વસ્તુ બીજી લીધી છે બધાએ. કિશન, શું લીધું કટો ભરે?
બાઈક લ્યો.
ડીજે.
વોલ્વો લીધો, વોલ્વો.
તમે કિરણ ભાઈ?
વોલ્વો બોલેરો.
બોલે તેમણી હવે આવવાની ઈચ્છા.
બોલેરો.
જી બાદ તો આ લઈ લો ને બોલેરો, ખોટી રેલવે.
જોધપુર. વટે બેઠ નો.
આપણે આ લાઈનમાં છે. તો હવે આપણે ટિકિટ વાળી લાઈનમાં ઊભા છે ને, ટિકિટ બીજી લઈ અને પછી તમને મળી. લાવો પૈસા, કેટલા હાલવાના?